હું આઈ સર્જન છું અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થાનો ટ્રસ્ટી છું. પાછલા ત્રણ વર્ષમાં આ સંસ્થાએ ઓગણત્રીસ હજાર પાંચસો ને ચોપન પેશન્ટોને નિઃશુલ્ક મોતિયાના ઓપરેશન દ્વારા પાછા દેખતા કર્યા છે. આગામી વર્ષમાં અમે પંદર હજાર નિઃશુલ્ક ઓપરેશન કરવાના છીએ, જેમાંથી અત્યારે રંગરસ ડાયરો એના આયોજન દ્વારા ચોથી જાન્યુઆરીએ સાંજે સાડા આઠે અમે બધાને આ સંદેશ પાછો પહોંચાડવાના છીએ. તો જે કોઈ લોકો આવા પરમાર્થના કાર્યમાં ભાગ લેવા માગતા હોય તો મારી દરેક જણને નમ્ર વિનંતી છે કે આ પાંચ હજાર ઓપરેશનની રાશિ ભેગી કરવામાં અમને મદદ કરો. અત્યાર સુધી તો અમે ટોટલ ચાલીસ હજારથી પણ વધારે લોકોને ઓપરેશન કર્યા છે, જેમાંથી ઓગણત્રીસ હજાર પાંચસો નિઃશુલ્ક ઓપરેશન હતા અને આ ઓપરેશન એક મહિનાના બાળકથી માંડીને નેવું વર્ષના વયોવૃદ્ધ સુધીના બધાને જ આવરી લે.